યાદ બહુ આવે આવે. જય હો. એ લોખાલા લડાવે જનતા, એ મને હેતે વાલ કરતી મા, કરતી મા. લોખાલા લડાવે મા, લડાવે મા, એ મને હેતે વાલ કરતી મા, કરતી મા. આ જનમની એ દેનારી માં, નારી માં, મન તારી યાદ બહુ આવે. એ આવો આવો. એ દાન કે જગ આખું તોલુમાં, એ તારી તોલે કોઈ ના આવે માં, આવે માં. એ દાન કે જગ આખું તોલુમાં, એ તારી તોલે કોઈ ના આવે માં, આવે માં. આ જનમની એ દેનારી માં, મન તારી યાદ બહુ આવે.
તું હયું રે એ માળો માં તું પણ મેરિયા મેરિયા મેલી રાત મારી ઝોગડામાં ઝઘડા હોય ના, હોય ના, હોય ના. રાખી દવરણ મહારાજ, જેથી મન બાને સડાવીસ મન ઝોલાપુરી આજ કોઈ બૂટ ને.
એ તો ખોટો હતો મારી અણગે, એ મારી પખતે પાવઈને પેરાવ્યો, પણ વાહણી વિધાય બાજુ ને મારી કાન ને હરે રે તેથી બાનું સડે રોને મનવા ઢાળી બૂટ ને ઢાળી બૂટ ને. એ મેરિયાના દીકરા મારું કયું માની જા, અન મારી જોગડા હારે મારા મેરિયા ઝઘડા રેવા દે, ઝઘડા રેવા દે. એ પણ રાખો મારા મેરિયા તન જેઠવાની રોન ધારની માથે, ધારની માથે. એ તેથી બાનું સળશે મનવા ઢાળી રોન બૂટ ને બાનું જા. એ એ મારી ક્યાં વઈ ગઈ મારા મેરિયા ભુવાની માનેલી જોન મારી વાઢાળી કો, મારી વાઢાળી કો, મારી વાઢાળી. સાહેબ, મેરિયા ભુવાની ભક્તિ કેવડી હોય છે, એનું ભજન કેવડું હોય છે સાહેબ. એક ગોખલાની માલપા મારી ભગવતી વાંઢાળી બૂટનું લાકડાનું ફળું સાહેબ. અને દરરોજ પ્રભાતનો દલ ઉગે ને એટલે મારી ભગવતી વાંઢાળી બૂટની ભક્તિ કરે સાહેબ. વાંઢાળી બૂટ હું લેવા કહેવાય? મગન ભુવા કઈક કામ કરી છે, એવા નામ પડ્યા છે ને સાહેબ. એ ભુવાની ભક્તિ કેવડી હોય છે કે દરરોજ દીવ ઉગે ને સાહેબ, એટલે પાલકની માલપાથી પડદો હટાવી મારી જોગ માયાને જેને જીભનો વાઢ દેતો એટલે મારી વાઢાળી બૂટ થઈ સાહેબ.
પણ માં મારી હવે પડદે વાતો તો બહુ થઈ ગઈ, મારી મને સન્મુખ દર્શન દે બાપ. ઈ કોણ કહી શકે? 6-6 મહિના લગી મંદિરમાં તમે દીવા ધૂપ ને પગે લાગવા ન જતા ને તમે કહો માને બંગલા દઈ દે, ગાડીઓ દઈ દે, એમ ન થાય ભાઈ. હો ભાઈ, એની વાંહે હાડની કાંગસ્યું કરવી પડે ભાઈ, ડાભડાની પથારીઓ કરવી પડે ત્યારે માં મળે છે ભાઈ. અને તેથી મારી વાંઢાળી બુટ કે મારા મેરિયા, જો મને ઓળખવાની માલપા અધોપતિ ત્રિલોકનો નાથ ભગવાન ભોળોનાથ ભૂલ કરી ગયો, તું તો કાળા માથાનો પાંભર માનવી છો બાપ. અને છતાંય મેરીયો ભૂવો માને ને તેથી મારી બૂટ સામે વાદ માંડ્યો ભાઈ. હો મારી હવે મને દર્શન દે તો આ નકર નામા, તો આ નકર નામા, તો આ નકર નામા. અને તેથી મારી વાંઢાળી બૂટને દઈ આવીને મારા મેરિયા કે મારા મેરિયા, એ આહો મહિનાના નોરતા આવે છે અને હળવદ ગામની માલપા મારી બૂટનું હટાણું કરવા જાણ તારો રથડો લઈ, અને તેથી હું તને દર્શન આપીશ, મારા મેરિયા ઓળખી લઈજે બાપ. એ આહો મહિનાના નોરતા આવે એટલે માતાજીનો બાનાધારી ભૂવો હોય ને એના હૈયાની માલપા હરખ નો હમાતો હોય ભાઈ. કારણ કે મારી માના નોરતા આવ્યા છે, મારી મા રમવા ઉતરશે, મારી માતાજી ગરબે રમવા ઉતરશે બાપ.
મામા સાઉન્ડ.
એના હૈયાની માલપા કે હરખ નો હમાતો હોય. અને તેથી ભાંગલ તૂટલ રથડો લઈ અને હળવદના વાટે મારો મેરિયો મારી બૂટના નિવેદન લેવા જાય, હટાણું કરવા જાય ભાઈ. મારો મેરિયો ભૂવો હળવદની માલપા હટાણે જાય. આવડી જા મારી વાંઢાડી બૂટને થયું મારા મેરિયાને દર્શન આપું. લાય મારો મેરિયો કહેશે ને માં મને સન્મુખ દર્શન દે, લાય મારા મેરિયાને સન્મુખ દર્શન દઉં. મારો મેરિયો ઓળખી હકે કે નથી ઓળખતી હકતો બાપ. અને 16 વર્ષની સુંદરી બની ગઈ ભાઈ. હું એ ચંદ્રને ઝાંખો પાડે એવું માતાજી રૂપ લીધું, પણ માતાજીને વિચાર આવ્યો કે મારો મેરિયો રૂપની માલપા મોહિત બની જાય તો. પણ મારી માં છે ને એ તો એક અગ્નિનો ગોળો છે, કાળ વિકરાણ છે સાહેબ.
80 વર્ષની ડોહલી બની, હાથની માલપા ખોખરી લાકડીનો ટેકો લીધો અને શરીરની માલપાથી પાંચ પરું હાલ્યા જાય છે. અને મેરિયાના રથડાના આડા ઉતરા, ભાઈ આ તારો રથડો કમણ જાય છે બાપ, મને આખરે લગી લેતો જાય. અને તેથી મેરીયો ભૂવો ડોશી માને પાટો મારી ધરતી માથે પસાડ દે, માડી એ આખા વયા જાવ, તમારા શરીરની માલપાથી પાંચ પરું હાલ્યા જાય છે. અને જો તમને મારા રથડામાં બેહોડું ને, આમાં મારી બૂટના નિવેદ ભરવાના છે, મારી બૂટના નિવેદ ભરાઈ જાય બાપ. એ મેરીયો ભૂવો મારી બૂટને ઓળખી નો હોય, પાટું મારી આખા કરી નાખ્યા. દાતો મારો મેરિયાનો રથડો થોડો કયા ખેડો જાય, મારો મેરિયાનો રથડો થોડો આખેડો જાય ને, મારી ભગવતીને વિચાર આવ્યો કે એકવાર મારા મેરિયાને હજી દર્શન દઉં, જો ઓળખી જાય ને તો આ જગતના ચોકની માલપા હું નિહાલ કરી દઉં સાહેબ. પણ જી જી આ સૃષ્ટિની માલપા માને ઓળખી ગયા ને એ માએ અમર કરી દીધા. મગન ભુવા માણા અમર નથી થયું, પણ એનું નામ અમર થઈ ગયું ભાઈ. અમથા મેરિયા ભુવા નામ નથી લેવાતું, અમથા કાળિયા ભીલનું નામ નથી લેવાતું, કારણ કે એને એવી ભક્તિ કરી છે, એની એવી કમાયું કરી છે, એટલે આપણે બધા એના નામ લઈ છીએ ભાઈ. જો મારો મેરિયો મન બૂટને ઓળખી જાય ને તો આ જગતના ચોકમાં એક દી એને નિહાલ કરી દેવો છે બાપ. અને તા તો 16 વર્ષની સુંદરી બની ચંદ્રને ઝાંખો પાડે એવું મારી બૂટે રૂપ લીધું ભાઈ. હો એ રણજણ ખણાક રણજણ ખણાક મેરિયાના રથડા આડા માતાજી ઉતરા ભાઈ. હો વીરા તારો રથડો કમણ જાય છે બાપ. મારો રથડો તો રોજકાને માલપા મારી વાંઢાળી બૂટના નિવેદનું હટાણું કરવા જાય છે. તો મારા વીરા મને થોડાક આખરે લગી લેતો જાય. અને મેરિયાની મતી ભગડી ગઈ ભાઈ. હું મેરિયાની મતી ફરી ગઈ. એ રૂપની માલપા મોહિન બની ગયો. એ દીકરીને જે હાથ લાંબો કરે ને, હાથ લાંબો કરે ને, ત્યાં તો મારી ભગવતી બૂટ કાળ વિઘ્નનો ગોળો બની જાય ને મેરિયાને ધરતી માથે પસાડી દેવો. મારું મારા મેરિયા વગડાની રાત, મારા મેરિયા વગડાની રાત, પણ બાનું લાગશે મને બૂટ ને બાપ.
મારા મેરિયા વગડાની રાત.
પણ મારા મેરિયા કીધું તું ને કે મને ઓળખી લઈ જાય, જો જગતના ચોકમાં જો નિયાલ ન કરી દઉં ને તો તો મને વાંઢાળી બૂટનું ખોટું લાગી જાય બાપ.
આ સૃષ્ટિનો નિયમ છે, જો માતાજી એને મારે નહીં ને તો આ જગતના ચોકમાં એ અમર બની જાય ભાઈ. પણ માને એને મારવો જ પડે ભાઈ. પણ માતાજીને મારતા નથી, એના નામને અમર કરી દેશે, એને અમર કરી દેશે ભાઈ. અને તેથી મારી વાંઢાળી બૂટ, મારી મેરિયા ભુવાની બૂટ આવી છે ભાઈ. એક અંગ્રેજ વિલાયતની રેલગાડીના પાટા રોકીને મારી માતાજી બૂટ આવે, પણ કેવી આવે? એ રેલગાડી રોકી માં, એ આગ ગાડી રોકી માં, એ હરણ જવાડી બૂટ માં, એ રેલગાડી રોકી માં. રેલે મારો બાબો, રેલે મારો બાબો, હરણ જવાડી બૂટ મારી રેલગાડી રોકી.
ભૂપને નમાવ્યા, મોટા ભૂપને નમાવ્યા, ભૂપને નમાવ્યા, મોટા ભૂપને નમાવ્યા. મારી હરણ જવાળી બુટ માએ રેલગાડી રોકી.
બોલીએ બૂટ માતની જય.